જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું સ્વાગત કરાયું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાનું ઉપસ્થિત મરહુમ અહેમદ પટેલના સુપુત્ર ફૈઝલ પટેલ સહિત કોંગ્રેસી હોદ્દેદારો તેમજ કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. લોકસભાની ચૂંટણીને ઘડીઓ ગણાઈ રહી છે, ધીરે ધીરે ચૂંટણીનો માહોલ ઊભો થઈ રહ્યો છે. આગામી ચૂંટણીની રણનીતિઓ બનવા માંડી છે. લોકસભાની ચૂંટણી પૂર્વે ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં પણ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણાને સ્થાને રાજેન્દ્રસિંહ રણાની જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા આવી પહોંચતા ઢોલ નગારા વગાડી, ફુલહારથી કોંગ્રેસી કાર્યકરોએ સ્વાગત કર્યું. આ પ્રસંગે વિશેષ મરહુમ અહેમદ પટેલના સુપુત્ર ફૈઝલ પટેલ, શહેર પ્રમુખ હરીશ પરમાર, નગર સેવકો શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાળા, ઇબ્રાહીમ કલકલ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો તેમજ શુભેચ્છકોએ ફૂલહાર પહેરાવી શુભકામનાઓ પાઠવી. આગામી લોકસભાની ચૂંટણી ગમે ત્યારે આવે, કોંગ્રેસ ચૂંટણી માટે તૈયાર હોવાનું નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ જણાવ્યું હતું.
આજે જિલ્લા કોંગ્રેસનો બીજી વાર મને પ્રમુખ બનાવ્યો છે, ત્યારે જિલ્લાના ખૂણે ખૂણેથી, દરેક તાલુકામાંથી જે કાર્યકર, મારા વરિષ્ઠ આગેવાનો ઉત્સાહ છે ને આટલી બધી મોટી સંખ્યામાં મારો ઉત્સાહ વધારવા ભેગા થયા છે તે બદલ સર્વનો આભાર માનું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, એઆઈસીસી બીજી વાર પુનઃ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એમાં મારા વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો સાથે મળી અને કોંગ્રેસ પાર્ટી કેમ મજબૂત થાય અને આવનાર દિવસોમાં કઈ રીતે કામગીરી કરવી એમાં સૌના સહયોગથી અમે બધા સાથે રહી કામગીરી કરીશું એ જ અભ્યર્થના. અને મારી પર જે પુનઃ વિશ્વાસ મૂક્યો છે જિલ્લાના કાર્યકરોએ, આગેવાનોએ, તે બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજેન્દ્રભાઈ, લોકસભાની ચૂંટણી આવે છે ને એ પૂર્વે તમારી નિમણૂક થઈ છે, કેવા પડકારો રહેશે અને કેવી તૈયારી રહેશે?
કોંગ્રેસ ગઈ આવતીકાલે ઇલેક્શન આવે તો બી તૈયાર છે, ગઈકાલે હતું તો બી તૈયાર છે. આ સંગઠનની પ્રક્રિયા છે ને એ પ્રક્રિયાના ભાગરૂપે મને સંગઠને પુનઃ જવાબદારી આપી છે, એ માટે હું પ્રેસિડેન્ટ તરીકે મારી નિમણૂક. કોંગ્રેસ 24 કલાકમાં ચૂંટણી આવે તો પણ ઇલેક્શન લડવા માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ તૈયાર છે.
ના, એવું કંઈ નારાજગી છે નહીં.
સિનિયર આગેવાનોની બી સિનિયર એબસન્ટ દેખાય છે.
સિનિયર આગેવાનો આટલા બધા છે, ઘણા કામસર આવી નથી શક્યા અને ઘણા હજુ આવી રહેલા છે. ટેલિફોનિક છે કે થોડા મોડા જો, પણ મુહૂર્ત હતું એટલા માટે આવી ગયો. આપણે ટાઈમ લોકોને આપેલો હતો, પણ હજુ રસ્તે છે, બધા આવી રહેલા છે.
હવે થોડાક દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં પોસ્ટ મુકાયેલી હતી કે મુમતાજબેનની વિરુદ્ધમાં મુકાયેલી હતી પોસ્ટ, એના માટે આપ શું?
હું હજુ ચાર્જ એક સેકન્ડ લીધો છે, હજી એક જ સેકન્ડ થયું છે. પૂજા કરીને વરિષ્ઠ આગેવાનો સાથે મળી ચર્ચા કરી, જે કંઈ હશે એ અમે ચર્ચા કરી આપને જણાવીશ.
आज मैं हमारे नए भरूच कांग्रेस प्रेसिडेंट राजेंद्र राणा जी को मैं मुबारकबाद देना चाहता हूँ। हमारे आउटगोइंग परिमल सिंह राणा जी को भी मैं धन्यवाद देना चाहता हूँ और मैं मानता हूँ कि आज हम एक बहुत ज़रूरी दिन है। हम मानते हैं कि हमारी जो भरूच में जो ऑर्गेनाइजेशन जो कांग्रेस की है, हम उसको मजबूत करेंगे। एक लोगों की आवाज़ बन के ऑर्गेनाइजेशन को मजबूत करके हम आगे बढ़ेंगे। मैं बहुत बहुत मैं होपफुल हूँ। मैं चाहता हूँ कि हम एक मजबूत आवाज़ जो है गुजरात में, भरूच एक मॉडल कॉन्स्टिट्यूंसी बने कि जो भी बीजेपी सरकार जो कर रही है उसका हम क्यों ना मिल के हम उनकी तरफ हम फाइट करें, उनकी अगेंस्ट हम जो भी मुद्दे हैं जैसे महंगाई की, हमारी बेरोज़गारी की, भरूच डिस्ट्रिक्ट में इतने जो तकलीफ़ें हैं, गुजरात में पूरे स्टेट में इतने जो तकलीफ़ हैं, भरूच डिस्ट्रिक्ट एक मॉडल बन के हम सब डिस्ट्रिक्ट्स, 26 डिस्ट्रिक्ट्स को हम एक आवाज़ बने, स्ट्रॉन्ग ऑपोजिशन बने, यही मेरा मैसेज।